કિશન, તમે 2 મિનિટ ફ્રી હોય તો મારે તમને એક વાત કહેવી છે.
બોલ બોલ, સાંભળું જ છું.
હું એમ કહું છું કે આપણે હેતલબેનના નણંદના હમણાં લગ્ન છે, તો મામેરું લઈને જવું તો પડશે ને?
અરે, એમાં શું? લગ્નમાં જ્યારે જઈએ ત્યારે હેતલના હાથમાં 5,000 રૂપિયા આપી દેવાના. એ બિચારે જે લેવું એ લઈ લે. આવો આવો મમ્મી, બેસો.
કિશન, હવે બેંકની લોન કેટલી બાકી છે?
હા મમ્મી, 10 લાખમાંથી 4 લાખ ભરાઈ ગયા છે, હજી 6 લાખ બાકી છે.
અરે ભગવાન, તો તો હજુ ઘણા રૂપિયા ભરવાના બાકી છે.
મમ્મી, તમે ચિંતા ન કરતા. અને આમ પણ ઘરના મકાન તો થઈ ગયા ને, ધીમે ધીમે બધું સારું થઈ જશે.
હા મમ્મી, કામિની કહે છે એમ આપણા માથેથી બધા ટેન્શન તો ગયા, આપણા મકાન બની ગયા, મારા અને હેતલના લગ્ન પણ થઈ ગયા. હવે ચિંતા શું કરવાની હોય?
ના દીકરા ના, સંસારમાં પડ્યા ને એટલે જવાબદારી ક્યારેય ના ખૂટે. અને તમે બેઉ એવું ના માનતા કે તમે જવાબદારીમાંથી છૂટી ગયા. હવે તો તમે બંને ઘરના કરતા હરતા છો, તો જવાબદારી બધી તમારી ઉપર આવી છે.
એ જવાબદારી તો કાયમ જ રહેવાની છે મમ્મી, પણ એની ચિંતા ના કરવાની હોય.
જો સાંભળ, હમણાં ટૂંક સમયમાં હેતલની નણંદના લગ્ન આવે છે ને હેતલનો ફોન આવ્યો હતો અને એ કહેતી હતી કે એની દેરાણી છે ને એના સાસરીમાં ઢોલ પીટીને કહે છે કે એના પપ્પા એના જમાઈને 80,000નું નવું બાઇક લઈ આપવાના છે. મારી બેટી એની દેરાણી હેતલને જાણી જોઈને મેણા મારે છે. એનો ફોન આવ્યો હતો, બિચારી મારી સામે રોતી હતી.
જુઓ મમ્મી, અમુક લેડીઝોની આવી આદત જ હોય છે. તમારે હેતલને કહેવાનું કે આ બધું મનમાં ન લે. અને હા, રહી વાત મામેરાની, આપણે પહોંચીશું એટલું લઈ જઈશું.
મમ્મી, હેતલબેનની દેરાણીને આવું ન બોલવું જોઈએ. એના મા બાપ સદ્ધર છે તો બધું લઈ દે, અને બધા થોડા પહોંચી શકે.
કામિની, તને વ્યવહારમાં ખબર ના પડે, તું ચૂપ રહે. મામેરું લેવું ને એ આપણી ફરજમાં આવે છે, અને ના હોય ને તો વ્યાજે લઈને પણ દેવું પડે.
પણ મમ્મી, હું ક્યાં ના પાડું છું મામેરાની? હું તો કહું છું કે અત્યારે જેટલી સગવડતા છે એટલું કરી દઈશું. મમ્મી, ક્યાં ચાલ્યા? મારી વાત તો સાંભળો.
લે, આવી ગયા હેતલ બેટા? હા, બેસ બેસ.
જય શ્રી કૃષ્ણ મમ્મી. ક્યાં છે ભાઈ ભાભી, દેખાતા નથી?
લે, આવી ગયા.
અરે હેતલ, તું ક્યારે આવી?
બસ આ બેઠી એટલી વાર થઈ.
બાકી બીજું બોલો બેન, મજામાં છો ને?
અચાનક આવી બેટા, ફોન બંધ કર્યા વગર કોઈ ઉપાધિ તો નથી ને?
ઉપાધિ હોય તો તમારે એનાથી શું લેવા દેવા? તમે તો લગ્ન કરાવીને છૂટા થઈ ગયા છો, પછી ભલે ને મારું જે થવું હોય તે થાય, હે ને ભાઈ? બરાબર ને? આ લેજે તારું પાણી વાણી, મારે કઈ પાણી નથી પીવું.
હેતલ, આ ગોળ ગોળ વાત ફેરવાનો કોઈ મતલબ નહીં મળે. જે હોય એ ચોખ્ખું કે તો ખબર પડે.
મમ્મીને 7 વાર કીધું, પણ જવા દે. આ છે ને ભેંસ અગાડી ભાગવત જેવું કામ છે.
તું તારા મામેરાની જ વાત કરે છે ને?
હા, બીજું તો તમારી પાસે શું લેવા આવે? એકના એક બેન છે તો પણ તમે નથી સાચવી શકતા.
તારે તારી નણંદના લગ્નમાં શું લેવું છે બોલ.
મારા દેરાણીના પપ્પા મારા દિયરને 80,000નું બાઇક લઈ દેવાના છે, તો તમારે એ પ્રમાણે મારા માટે કંઈક તો કરવું પડશે ને?
લાગે છે કે હેતલ આવી છે. કેમ છે હેતલ?
બસ મજામાં.
શું જમના માસી, આખું ઘર કેમ એરેન્ડિયું પીધું હોય એમ બેઠા છો?
હેતલ, તને ખબર છે ને, મેં હજી મકાન બનાવ્યું, એની 6 લાખની લોન હજી બાકી છે અને ઘરમાં હું કમાવાવાળો એકલો જ છું. ક્યાં સુધી પહોંચું? અને ટાઈમે પગાર ન થાય ને તો મહિનાની આખરમાં ખાવાના એ ફાફા પડી જાય છે.
ભાઈ, તું લગ્ન પછી સાવ બદલાઈ ગયો છે. પપ્પા અહીંયા નથી, બહાર ગામ છે, એટલે તું મને પૈસા પણ નથી આપતો.
છાની રહી જા બેટા, તારું રડવાથી કોઈના પેટનું પાણી નથી હલવાનું. મારા હાથ પગ ચાલતા નથી, નહીં તો તને આ મારી સામે થોડી રડવા દઉં.
મમ્મી, તમે તો સમજો, અત્યારે હેતલે સમજાવવાની હોય એના બદલે તમે એને ઉશ્કેરો છો.
શું સમજાવું એને? સમજવાનું તો તમારે છે. તમે તમારી જવાબદારીમાંથી ભાગો છો, તમને શરમ નથી આવતી?
જમના માસી, જો દુઃખ ના લાગે ને તો હું તમને એક વાત કહું. જો કે તમારા ઘરના મામલામાં મારાથી ના બોલું, પણ જો તમે કહો તો થોડી વાત કરું.
હા બોલો દયા, શું કેવું છે?
હેતલ, તું તારા ભાઈની સામે તો જો, એની પાસે હોય અને એ ના પાડે ને તો બરાબર છે, પણ તું તારા દેરાણીના મા બાપ સદ્ધર હોય તો ભલે ને એને સોને મઢાવે, તારે એની બરાબરી તો ન જ કરાય.
બેન, અત્યારે લાખ રૂપિયાની જોગવાઈ હું કેવી રીતે કરી શકું? તું જ કે.
હેતલ, જો તું આટલી ભણેલી ગણેલી હોવા છતાં પણ આ વાત ના સમજે ને તો તારા જેવી મૂરખ કોઈ નથી.
ભાઈ, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દે. ભાઈ સાંભળ, તું ખાલી તુલસીના બે પાન લઈને મારા ઘરે આવીશ ને તો પણ હું રાજી થઈ જઈશ. ભાઈ, તું આવીશ ને મારા ઘરે?
હા બેન, હું ચોક્કસ આવીશ.
હેતલ, તે આજે જે સમજણ દેખાડી છે ને, એવી આપણા સમાજમાં દરેક દીકરીઓને સમજવા જેવી છે.
દયાબેનની વાત એકદમ સાચી છે. વસ્તુ બધી નાશવંત છે.